માંગરોળમાં દેગડીયા ગામમાં દીપડાની દહેશત ફેલાઈ. મોડી રાત્રે મહિલા કુદરતી હાજત માટે ઘર બહાર ગઈ હતી અને શિકારની શોધમાં આવેલ દીપડાએ મહિલાનો શિકાર કર્યો.
સુરતના માંગરોળ તાલુકાના દેગડીયા ગામે દીપડાએ મહિલા પર હુમલો કરતા મહિલાનું મોત નીપજ્યું છે. બીજી તરફ બનાવની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવવા સહિતની કામગીરી હાથ ધરી હતી. માંગરોળ તાલુકાના દેગડીયા ગામે રહેતા 40 વર્ષીય ગીતાબેન વસાવા પર દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં તેઓનું ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું. ખેતરમાંથી તેઓની લાશ મળી આવી હતી. બીજી તરફ આ ઘટનાને લઈને ત્યાં ગ્રામજનો એકઠા થઈ ગયા હતા. વન વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે ગીતાબેનની લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી હતી અને દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. થોડા સમય અગાઉ માંડવી તાલુકામાં દીપડાના હુમલાની ઘટનામાં એક વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હતું. આ અંગે વાંકલ રેન્જ આરએફઓ હિરેન પટેલે જણાવ્યું હતું કે આજે દેગડીયા ગામથી સ્થાનિક આગેવાનોએ મને ટેલિફોનિક જાણ કરી હતી કે દેગડીયા ગીતાબેન રવિયાભાઈ વસાવાનું દીપડાના દ્વારા મારણ કરવામાં આવ્યો છે, જેથી અમે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને દીપડાને પકડવા માટે તાત્કાલિક પાંજરા મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને લાશને પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.